છોટાઉદેપુર જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ ઉમેશભાઈ રાઠવાનો અભિવાદન સમારોહ યોજાયો. લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, નર્મદા જિલ્લા પ્રમુખ નલિનભાઈ રાવ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. છોટાઉદેપુર જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક કરવામાં આવી છે. યુવાન, શિક્ષિત, સંગઠનના અનુભવી એવા જિલ્લાના યોગી આદિત્યનાથ ગણાતા ઉમેશભાઈ રાઠવાની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા જિલ્લા, તાલુકા સંગઠનના કાર્યકર્તાઓમાં આનંદની લાગણી ફેલાઈ છે. આજરોજ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, નર્મદા જિલ્લા પ્રમુખ નીલ રાવભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, નારાયણભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, પૂર્વ ધારાસભ્ય શંકરભાઈ રાઠવા, એપીએમસી ચેરમેન અને પૂર્વ મહામંત્રી મુકેશભાઈ પટેલ સહિતના જિલ્લા, તાલુકા તથા શહેરના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાને શુભકામનાઓ સાથે અભિવાદન પાઠવ્યા હતા.